રાજકોટથી મુંબઈ જતી ઇન્ડિગોની ફ્લાઇટ રદ થતા એરપોર્ટ પર મુસાફરોનો હોબાળો. ગઈકાલે તોફાની પવનને કારણે હવાઈ મુસાફરી પર પણ અસર જોવા મળી હતી અને કેટલીક ફ્લાઇટ ડાયવર્ટ કરવાની ફરજ પડી હતી. ગુજરાત ઉપરાંત મુંબઈમાં ભારે પવનને કારણે અનેક ફ્લાઇટો ડાયવર્ટ કરવામાં આવી હતી, તો અનેક ફ્લાઇટ રદ પણ કરવામાં આવી. તેવામાં રાજકોટથી મુંબઈ જતી ફ્લાઇટને રદ કરવામાં આવતા એરપોર્ટ પર મુસાફરોનો હોબાળો મચાવ્યો હતો. હકીકતમાં રાજકોટથી મુંબઈ જવા માટે સો જેટલા મુસાફરો એરપોર્ટ અટવાયા હતા. આ મુસાફરોને અઢી કલાક સુધી રાહ જોવડાયા બાદ એરપોર્ટ ઓથોરિટી દ્વારા ફ્લાઇટ રદ કરવામાં આવી હોવાનું જાણવા મળી આવ્યું હતું. તેના પગલે મુસાફરોએ હોબાળો મચાવ્યો હતો. આ દરમિયાન મુસાફરોને એરપોર્ટ સ્ટાફ સાથે રકઝક થઈ હોવાનો વિડીયો પણ સામે આવ્યો છે, જ્યાં મુસાફરો એરપોર્ટ સ્ટાફ પર પોતાનો રોષ ઠાલવતા રહ્યા છે. બીજી તરફ સ્ટાફ સતત ટેકનિકલ ખામીને કારણે ઇન્ડિગોની ફ્લાઇટ રદ થઈ હોવાનું રટણ કરી રહ્યો છે. આમ અચાનક ફ્લાઇટ રદ થવાથી કેટલાક મુસાફરોને મુંબઈથી બુક કરેલી ઇન્ટરનેશનલ ફ્લાઇટ પણ છૂટી જશે તેવી ચિંતા કરી રહ્યા હતા.
એ પણ ફરી જશે. हाँ, बोलो भाई, आपका रिफंड भी मिल जाएगा.
आप બોલો, आप બોલો, what next? આપ બોલો, what next?
आप બોલો, તમે ક્વેશ્ચન પૂછો.
है मेरे पास.
पाँच लाख रुपए डाले हैं. ऐसा थोड़ा होगा कि कुछ आप बोल रहे हो? हमारा खाना कहाँ है? आप आधे मेरे सात पिस्तालीस से यहाँ से जाने वाला था. दो घंटे का आपका रूल्स है कि दो घंटे से ज्यादा होता है.